નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપની યુટ્યુબ ચેનલ Jaat Mehnat Jindabadમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અનેકો વિડીયો એ યુટ્યુબ ઉપર તમે જોતા હોવ છો, એમાં ખાસ કરીને શિક્ષણને લગતા વિડીયોનું પ્રમાણ બહુ ઓછું હોય છે મિત્રો, અને એને જોવાનું પ્રમાણ પણ ઓછું હોય છે એવું આપણને સબસ્ક્રાઈબર અથવા તો વ્યૂઝ જે છે એના ઉપરથી લાગે છે. મિત્રો, પુષ્કળ મહેનત કરીને જ્ઞાન પીરસવા માટે શિક્ષકો પ્રયત્ન કરતા હોય અને એ વિડીયો જ્યારે તમે જોતા નથી મિત્રો, ત્યારે ખૂબ દુઃખ થાય છે. ઘણા બધા વિડીયો, ઘણી બધી પ્રક્રિયાના વિડીયો તમે જુઓ છો, બિનજરૂરી સમય પસાર કરીએ છીએ મિત્રો, પણ આપણને જે જ્ઞાનમાં વૃદ્ધિ કરે છે, જે આપણા મગજને ઢંઢોળે છે, એવા વિડીયો જોવાના આપણે ટાળતા હોઈએ છીએ અને એને પરિણામે આપણે કંઈક જે મેળવવાનું છે નથી મેળવતા અને જે નથી મેળવવાનું એની સાથે આખી જિંદગી વિતાવવી પડે છે. મિત્રો, આજે મારે વાત કરવી છે ભારતીય સંસ્કૃતિની. તો ભારતીય સંસ્કૃતિ જે છે એ અતિ પ્રાચીન સંસ્કૃતિઓ એની સાથે ની એક સંસ્કૃતિ કહી શકીએ આપણે. મેસોપોટેમિયા સંસ્કૃતિ છે, ચીની સંસ્કૃતિ છે, તો આવી ઇજિપ્શિયન સંસ્કૃતિ છે, રોમન સંસ્કૃતિ છે, ગ્રીક સંસ્કૃતિ. તો આ તમામ સંસ્કૃતિઓ, પ્રાચીન સંસ્કૃતિઓ, એની સાથે આપણી એક સિંધુ ખીણની સંસ્કૃતિ કે જે સિંધુ નદીને કિનારે વસવાટ કરતી સંસ્કૃતિ, જેના સામાન્ય ગુણધર્મો એક અલગ પ્રકારના છે, જેની પ્રજા એ ઇન્ડો આર્યન તરીકે આપણે એને ઓળખીએ છીએ મિત્રો. તો એના ગુણધર્મો, એની લાક્ષણિકતાઓ, એની વિશિષ્ટતાઓ કંઈક અલગ પ્રકારની છે અને એ અલગ પ્રકારની વિશિષ્ટતાઓ, એની સંસ્કૃતિ, એની રહેણી કરણી, એ બાબતોનો જો ખ્યાલ આપણે મેળવવો હોય મિત્રો, તો પહોંચી જવું પડે આપણા પ્રાચીન સાહિત્ય ઉપર. મિત્રો, આજે ભારતના પ્રાચીન સાહિત્ય એના વિશેની આપણે ચર્ચા કરવી છે. વિડીયોને તમારે અંત સુધી જોવાનો છે. આજે જે મહત્વના મુદ્દાઓ મારે તમને આપવાના છે એ પરીક્ષામાં તો ઉપયોગી થાય છે જ મિત્રો, પણ જે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરે છે એવા વિદ્યાર્થીઓ માટે પણ કેટલાક મુદ્દાઓ અહીંયા આપણને જોવા મળશે. નોટ કરી લેવાના છે આવા મુદ્દાઓ, એને વારંવાર જોતા રહેવાનું છે અને એનું પુનરાવર્તન કરીને આ જે બાબતો છે એને યાદ રાખવાની છે. મિત્રો, ભવિષ્યમાં જ્યારે પણ કોઈ પણ આપણી સંસ્કૃતિ વિશેના પ્રશ્નો પૂછાય અને જો એના જવાબો આપણને ન આવડતા હોય મિત્રો, તો ઘણી શરમજનક વાત કહેવાય. તો આવો આજે આપણે સરસ એવી ભારતીય સાહિત્યના વિષય પર ચર્ચા કરીએ મિત્રો.
ધોરણ દસ સામાજિક વિજ્ઞાન અને ભારતનો સાહિત્યિક વારસો. અહીંયા આપણે જોઈએ કે ભારતના વિદ્વાનો જે છે એમણે પ્રાચીન સાહિત્યના બે પ્રકાર પાડ્યા છે મિત્રો. આ પ્રાચીન સાહિત્ય જે છે એને સમજવા માટે એમણે બે પ્રકારો પાડેલા છે. એને બે રીતે મૂલવણી કરેલી છે. એક વૈદિક સાહિત્ય, જે વેદો લખાયેલા છે એ સમયમાં લખાયેલું સાહિત્ય, અને વેદો બાદ જે સાહિત્ય લખાયું છે જેને આપણે પ્રશિષ્ટ સાહિત્ય તરીકે અત્યાર સુધી જે તમામ સાહિત્ય કૃતિઓ છે એનો સમાવેશ આપણે પ્રશિષ્ટ સાહિત્યમાં કરવાનો છે મિત્રો. વૈદિક સાહિત્ય જે છે એ આપણું પ્રાચીન એટલે કે ભૂતકાળનું અતિ પ્રાચીન સાહિત્ય કહી શકીએ મિત્રો. અને એ વેદો ખાસ કરીને સંસ્કૃત ભાષામાં લખાયેલા છે. કઈ ભાષામાં લખાયેલા છે? સંસ્કૃત ભાષામાં. આ જે વૈદિક જ્ઞાન જે છે, વેદોનું જ્ઞાન છે, એ આપણને સંસ્કૃત ભાષામાં જોવા મળે છે મિત્રો. આ સંસ્કૃત ભાષા એને આપણે કહી શકીએ કે ભારતની આર્ય ભાષા, કારણ કે એક આર્ય પ્રજા છે એની એ ભાષા છે, એ પ્રજાની ભાષા છે. એને ઋષિઓની ભાષા કે વિદ્વાનોની ભાષા તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે એ ભાષા ઉપર પ્રભુત્વ એ વિદ્વાનોનું જ હતું મિત્રો. આમ જનતા જે છે એ આમ જનતાને આ ભાષા ભણવાનો કે એને સમજવાનો મિત્રો અધિકાર ન હતો. સંસ્કૃત ભાષા એ ભારતમાં જે વર્ણ વ્યવસ્થા જેને કહી શકીએ, અને એ વર્ણ વ્યવસ્થાને કારણે તમે જુઓ તો કેટલાક વર્ણો જે છે એને સાહિત્યનો અભ્યાસ કરવા પર પ્રતિબંધ હતો મિત્રો. સંસ્કૃત ભાષાને એનું જ્ઞાન મેળવી ના શકે તો એવી એક ઋષિઓની ભાષા કહી છે, કારણ કે ઋષિઓ જેને વાંચી શકતા, એને સમજી શકતા. આમ જનતા માટેની ભાષા એ અલગ પ્રકારની ભાષા હતી મિત્રો. તો અહીંયા આપણે જોઈએ છે કે સંસ્કૃત ભાષા એ આર્ય ભાષા, ઋષિઓની ભાષા કે વિદ્વાનોની ભાષા તરીકે ઓળખાય છે. આપણા ભારતીય સંસ્કૃતિની એક મૂળભૂત ખામી કહીએ તો એ આપણા માટે છે વર્ણ વ્યવસ્થા. મિત્રો, આ વર્ણ વ્યવસ્થા ભારતીય સંસ્કૃતિએ ચાર વર્ણો આપણને બતાવેલા છે: બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. મિત્રો, આ ચાર વર્ણોની આપણને એક દેન છે ભારતીય સંસ્કૃતિની. હવે એમાંથી માત્ર ને માત્ર બ્રાહ્મણો આ ગ્રંથોનું પઠન કરી શકતા.
પોતાની ક્ષમતા પ્રમાણે આ લોકો પણ એ ગ્રંથોનું પઠન કરી શકતા અથવા તો એમની પાસે શાસ્ત્રોનું જ્ઞાન મેળવી શકતા. પણ જે બહોળો વિસ્તાર છે એવા લોકોને આ ભાષા શીખવાનો અધિકાર પણ નહોતો. તો મિત્રો, અહીંયા એને ઋષિઓની અને વિદ્વાનોની ભાષા એટલા માટે કીધી છે, કારણ કે ઋષિઓ અને વિદ્વાનો એનો અભ્યાસ કરે, બાકીનાને અભ્યાસ કરવાનો અધિકાર પણ નહોતો. અહીંયા વેદો આપણા પ્રાચીન ગ્રંથો છે, તેના ચાર પ્રકાર છે. વેદોના ચાર પ્રકાર છે. કયા કયા વેદો છે? સૌ પ્રથમ અતિ પ્રાચીન વેદ છે ઋગ્વેદ. આ ઋગ્વેદ મિત્રો ભારતનો સૌથી પ્રાચીન ગ્રંથ છે. એમાં એક હજાર અને અઠ્યાવીસ ઋચાઓ, જેને આપણે સૂક્તો પણ કહીએ, શ્લોકો કહીએ, એની વિવિધ ઋષિ મુનિઓએ એક હજાર અઠ્યાવીસ ઋચાઓ અને સૂક્તોનું એની અંદર વર્ણન કરેલું છે. મિત્રો, આ ઋગ્વેદ એ અતિ પ્રાચીન ગ્રંથ કહી શકીએ આપણે, અતિ પ્રાચીન ગ્રંથ. અહીંયા આપણે ભારતનો સૌથી પ્રાચીન ગ્રંથ એ ઋગ્વેદ છે. સામવેદ જે છે એ ઋગ્વેદના શ્લોકોને, ઋગ્વેદમાં જે શ્લોક લખાયેલા છે એને ગાવા માટેની એક સિસ્ટમ બતાવેલી છે, એક પદ્ધતિ બતાવેલી છે. એને કેવી રીતે લયબદ્ધ રીતે ગાઈ શકાય એના માટેનો આ મંત્રો અથવા ઋચાઓ એનો કેવી રીતે સમૂહગાન કરી શકાય, તો એના માટે એને કેટલાક નિયમો આપેલા છે, કેટલાક છંદો બતાવેલા છે. તો સામવેદ એને આપણે સંગીતની ગંગોત્રી તરીકે પણ ઓળખી શકીએ, કારણ કે સંગીત માટેનો ગ્રંથ પણ આપણે એને કહી શકીએ. ઋગ્વેદના જે ઋચાઓ છે, જે શ્લોકો છે, એને ગાવા માટેની એક પદ્ધતિ એમાં વર્ણવેલી છે. યજુર્વેદ જે છે એ યજુર્વેદમાં યજ્ઞ વખતે જે ધાર્મિક ક્રિયાઓ કરવાની છે, જે કર્મકાંડો કરવાના છે, એ યજ્ઞ ક્રિયાઓ માટે વિધિઓ બતાવેલી છે અને એના માટે કયા મંત્રો મંત્રોચ્ચાર કરવા. આપણે જોઈએ છે કે કેટલાક તેત્રીસ કોટી દેવતાઓ છે મિત્રો, તેત્રીસ પ્રકારના દેવતાઓ, કોટી એટલે કરોડ નથી અહીંયા, તેત્રીસ પ્રકારના દેવો છે. અમને એને એમને રીઝવવા માટે, એમને પ્રશંસા કરવા માટે જે મંત્રોની રચના કરવામાં આવેલી છે અને એ મંત્રો જે છે એ મંત્રો વિધિઓ, યજ્ઞ ક્રિયાઓનું વર્ણન એની અંદર કરેલું છે. આમાં યજુર્વેદમાં ભારતનો સૌથી પ્રાચીન ગ્રંથ ઋગ્વેદ છે, જેમાં માત્ર આપણે ઋચાઓ અને સૂક્તો એ લખેલા છે. સામવેદ એ ઋગ્વેદને શ્લોકોને કેવી રીતે ગાઈ શકાય એનું વર્ણન છે. યજુર્વેદમાં યજ્ઞ વખતે બોલવા માટેના જે મંત્રો છે, જે દેવોને પ્રસન્ન પ્રસન્ન કરવા માટેના મંત્રો છે, એનું વર્ણન છે. એમાં ક્રિયાકાંડો આપેલા છે. અથર્વવેદમાં કર્મકાંડો. મિત્રો, આપણા જન્મથી મૃત્યુ સુધીના જે ક્રિયાકાંડો છે કેટલાક સંસ્કારો છે, જનોઈ સંસ્કાર છે, એ જ રીતે જન્મ સમયના કેટલાક સંસ્કારો છે, જન્મ પહેલાના પણ કેટલાક સંસ્કારો છે મિત્રો. તો એ ગર્ભાધાન સંસ્કાર જેને કહી શકીએ આપણે, તો અહીંયા મૃત્યુ પછી અંતિમ સંસ્કાર આપણે કહીએ છીએ. આ તમામ સંસ્કારો એ કેવા પ્રકારના મંત્રો બોલવા જોઈએ, કેવા પ્રકારની વિધિઓ કરવી જોઈએ એ અથર્વ વેદમાં, અને એમાં કેટલીક તાંત્રિક વિધિઓ પણ જણાવેલી છે મિત્રો. તાંત્રિક વિધિઓ જે અત્યારે હાલ ખાસ કરીને ઋષિ મુનિઓએ પ્રાપ્ત કરતા હોય છે, તો એવા પ્રકારની તાંત્રિક વિધિઓ આપણને અથર્વ વેદમાં જોવા મળે છે. આપણે જોઈએ છે કે વેદો પછી બ્રાહ્મણ ગ્રંથોની રચના થઈ છે. અહીંયા ખાસ કરીને બ્રાહ્મણોએ જ રચના કરી છે એટલે એમનો ઉલ્લેખ વધારે હોય છે. બ્રાહ્મણ ગ્રંથોની રચના કરી છે અને બ્રાહ્મણ ગ્રંથોમાં તત્વજ્ઞાનનું પ્રમાણ જોવા મળે છે. અહીંયા તત્વજ્ઞાન છે પણ વિજ્ઞાનનું પ્રમાણ ક્યાંક ઓછું જોવા મળે છે મિત્રો. તાત્વિક બાબતો, તે તર્કસંગત બાબતો જે છે ને એનું પ્રમાણ લગભગ ઓછું જોવા મળતું હોય, કારણ કે આપણે અનેક ભાષાઓ એના સાહિત્યો તમે વાંચો તો એની અંદર આપણને કેટલાક સિદ્ધાંતો જોવા મળે છે કે જે વાસ્તવિક જીવનની અંદર ખૂબ જ ઉપયોગી થાય છે. અહીંયા આપણને ધર્મનું પ્રમાણ વધારે જોવા મળે છે, ધાર્મિક બાબતોનું પ્રમાણ વધારે જોવા મળે છે, તો એ તત્વજ્ઞાનનું પ્રમાણ પણ ત્યાં જોવા મળે છે. ભારતના પ્રાચીન સાહિત્યમાં અઢાર પુરાણો, અઢાર પુરાણોનો સમાવેશ થાય છે. આ અઢાર પુરાણોના અલગ અલગ નામો આપણને આપેલા છે. બ્રહ્મ પુરાણ, પદ્મ પુરાણ, વિષ્ણુ પુરાણ, શિવ પુરાણ, ભાગવત પુરાણ, નારદ પુરાણ, માર્કંડેય પુરાણ, અગ્નિ પુરાણ, ભવિષ્ય પુરાણ, બ્રહ્મવૈવર્ત પુરાણ, લિંગ પુરાણ, વરાહ પુરાણ, સ્કંદ પુરાણ, વામન પુરાણ, કુર્મ પુરાણ, મત્સ્ય પુરાણ, ગરુડ પુરાણ અને બ્રહ્માંડ પુરાણ. આ પુરાણોના અઢાર પ્રકારો આપણી પાસે પડેલા છે મિત્રો. ખાસ ક્યાંક જ તમને જોવા મળશે તો એને તમે ખાસ કરીને લખી લેજો. જેટલા પણ યાદ રહે એટલા યાદ રાખવા માટેની કોશિશ કરવાની છે તમારે. અહીંયા આપણે જોઈએ છે કે આ બધા જ પુરાણો જે છે એમાં વિવિધ બાબતો, જેમ કે બ્રહ્મ પુરાણ જે છે એમાં બ્રહ્મા જે સૃષ્ટિનું સર્જન કર્યું છે એનું વર્ણન કરેલું છે. એ જ રીતે બ્રહ્માંડના પુરાણમાં પણ સૃષ્ટિનું સર્જન કેવી રીતે થયેલું છે એનું વર્ણન છે. પદ્મ પુરાણ ભગવાન વિષ્ણુના જે નાભી કમળમાંથી જેમ બ્રહ્મા અને શિવ પ્રગટ થાય છે એવો કોઈક ઉલ્લેખ આપણને પદ્મ પુરાણમાં જોવા મળે છે. વિષ્ણુ વિશેની ગાથા, શિવ વિશેની ગાથા. તો આવી તમામ પ્રકારના પુરાણો એ પોતાની એક આગવી ઓળખ લઈને આવે છે મિત્રો. અહીંયા વિષ્ણુના વિવિધ અવતારો પણ જોવા મળે છે. નારદજી જે છે એ વિષ્ણુના પરમ ભક્ત કહી શકીએ આપણે. માર્કંડેય એ ઋષિ છે. પણ એની સાથે આપણે જોઈએ તો વરાહ, વામન, કૂર્મ, મત્સ્ય આ જે છે એ વિષ્ણુના કેટલાક અવતારો કહી શકીએ આપણે. એમના અવતારો જે છે એના વિશેના ઉલ્લેખો કરેલા છે. ગરુડ એ વિષ્ણુના વાહન તરીકે ઓળખવામાં આવે છે. તો આ પ્રકારે અઢાર પુરાણોનો સમાવેશ થાય છે આપણા પ્રાચીન સાહિત્યમાં. આગળ જોઈએ ઉપનિષદો, બ્રહ્મ, વેદો, વેદો પછી પુરાણો અને પુરાણો પછી ઉપનિષદો. એમાં બ્રહ્માંડનો આરંભ કેવી રીતે થયો એનો ઉલ્લેખ જોવા મળે છે. એના માટે કેટલીક બાબતો આપણને આપેલી છે. અહીંયા બ્રહ્માંડનો આરંભ, જીવન, મૃત્યુ, ભૌતિક જગત જે વાસ્તવિક રીતે તમે જોઈ શકો છો, જે તમામ વસ્તુઓ તમને જોવા મળે છે એને આપણે ભૌતિક જગત કહીએ. પણ આધ્યાત્મિક જગત તો જેની અનુભૂતિ કરી શકાય છે, જેને જોઈ શકાતું નથી, માત્ર ને માત્ર જેની અનુભૂતિ કરી શકાય છે એવું આધ્યાત્મિક જગત, જ્ઞાન, પ્રકૃતિ, આપણી આજુબાજુ જે કુદરત, પર્યાવરણ, એન્વાયરમેન્ટ જે છે તે અને અન્ય દાર્શનિક વિષયોનું વિવેચન કરવામાં આવ્યું છે. તો આ છે ઉપનિષદો. ઉપનિષદોની સંખ્યા મિત્રો એકસો ને આઠ. એકસો ને આઠ આંકડો યાદ રહી જાય એવો છે, કારણ કે કેટલી જગ્યાએ એનો ઉપયોગ કરીએ છીએ. એકસો ને આઠ એ અત્યારે આપણે જોઈએ કે જ્યારે પણ કોઈને તકલીફ હોય અને હોસ્પિટલ પહોંચાડવું હોય ત્યારે એકસો ને આઠ નો ઉપયોગ કરીએ છીએ. એ જ રીતે માળા જે છે એ માળામાં મણકાની સંખ્યા પણ એકસો ને આઠ હોય છે મિત્રો. એટલે ઘણી રીતે એકસો આઠ મંત્રોનો તમે જાપ કરો એવું કેટલીક જગ્યાએ તમને કહેવામાં આવતું હોય તો આ એકસો આઠ જે છે ને એ આંકડો આપણને યાદ રહી જાય. ઉપનિષદોની સંખ્યા એકસો ને આઠ છે, એમાંથી દસેક ઉપનિષદો, એકસો આઠ નામ અહીંયા ના લખી શકાય મિત્રો. તો એના માટે ઈશોપનિષદ, કઠોપનિષદ, કેનોપનિષદ, પ્રશ્નોપનિષદ, મુંડકોપનિષદ, માંડુક્યોપનિષદ, તૈતરીયોપનિષદ, ઐતરેયોપનિષદ, સાંદોગ્યોપનિષદ અને બૃહદારણ્યક પરિષદ. તો અહીંયા જુદા જુદા ઉપનિષદોના દસ નામો તમારી સામે મૂકેલા છે મિત્રો. જેટલા પણ યાદ રહે એ ઉપનિષદોના નામ આપણે યાદ રાખવાના છે. એ ઉપનિષદોમાં બ્રહ્માંડ, જીવન, મૃત્યુ કેટલી બાબતોની વિશદ છણાવટ કરેલી છે. નેક્સ્ટ આપણે જોઈએ ત્યારે આર્યોએ અરણ્ય, અરણ્ય એટલે કે વન, જંગલ, અને જંગલમાં વસવાટ કરતા હતા મિત્રો. એમનો ખાસ વ્યવસાય જે છે એ ગાયોનું પાલન કરવું, ખેતી કરવી, પશુપાલન અને ખેતી કરતી આ પ્રજા એ જંગલમાં વસવાટ કરતી હતી. અને જંગલમાં રહીને એમણે આશ્રમોમાં આશ્રમોમાં રહીને સતત ચિંતન કરીને કેટલાક જ્ઞાનથી ભરપૂર, તત્વજ્ઞાનથી ભરપૂર એવા સાહિત્યની રચના કરી છે, જેને આપણે આરણ્યકો, અરણ્ય એટલે જંગલ, અને અરણ્ય ઉપરથી જે જંગલમાં તૈયાર થયેલા ગ્રંથો છે એને આપણે જંગલી ગ્રંથો તો નહીં કહી શકીએ, પણ આરણ્યકો તરીકે ઓળખીશું. અરણ્ય એટલે જંગલમાં તૈયાર થયેલા ગ્રંથો, ત્યાંના ઋષિ મુનિઓએ કેટલાક ગ્રંથોની રચના કરી છે અને એને આપણે આરણ્યકો કહીએ છીએ. ભારતના મુખ્ય બે મહાકાવ્યો, રામાયણ જે મહર્ષિ વાલ્મીકીએ લખેલું છે મિત્રો, એ તમારે ખાસ યાદ રાખવાનું છે. અત્યારે કોઈને પ્રશ્ન પૂછવામાં આવે ને કે રામાયણની રચના કોને કરી છે, તો રામાનંદ સાગરનું નામ યાદ આવે મિત્રો. મહારથ મહર્ષિ વાલ્મીકીનું નામ આપણને યાદ નથી આવતું. રામાયણ જે છે એ સૌ પ્રથમ પ્રાચીન રામાયણ મહાકાવ્યની રચના એ વાલ્મીકીએ કરેલી છે. અને એ વાલ્મીકી એક લૂંટારામાંથી એક ઋષિ બની જાય છે અને ત્યાર પછી એમણે એક ગ્રંથની રચના કરી, એક મહાકાવ્યની રચના કરી, જે આપણે રામાયણ તરીકે ઓળખીએ છીએ, જેમાં શ્રી રામ, તેમના ભાઈઓ, સીતા, હનુમાનજી અને અયોધ્યા નગરી, રામ રાવણનું યુદ્ધ, આ તમામ ઘટનાઓનું વર્ણન કરેલું છે મિત્રો. રામાયણ એ વાંચવા લાયક, જાણવા લાયક એક, જેની અંદરથી કેટલાક સત્યો મિત્રો આપણે જાણી શકીએ છીએ. તો એક વાંચવા લાયક ગ્રંથ ખરો. અહીંયા આપણે જોઈએ કે શ્રીરામ જે છે એને પૂર્ણ પુરુષોત્તમ તરીકે ઓળખવામાં આવે છે. પુરુષોત્તમ શ્રીરામ, પુરુષોમાં ઉત્તમ, અને એમના વિશેનું વર્ણન છે. સીતા માતા કે જે શીલવાન અને ગુણવાન ભારતીય સન્નારી જેને કહીએ, સતી સન્નારી, એમના વિશેનો ઉલ્લેખ કરેલો છે. હનુમાનજીની જે ભક્તિ છે, જેને આપણે કહીએ પ્રભુ ભક્તિ, શ્રી રામ પ્રત્યે એમનો જે અનુરાગ, એમની ભક્તિ, એનું વર્ણન કરેલું છે મિત્રો. એની અંદર પ્રેમનું તત્વ, અહીંયા તમે જુઓ તો રામાયણની અંદર તમને પ્રેમનું તત્વ વધારે જોવા મળે છે કે એકબીજા માટે, ભાઈ ભાઈ માટે, પત્ની પતિ માટે કેવા ભોગ આપે છે, કેવું પોતાનું જીવન એ બલિદાન કરે છે, એક પિતાની આજ્ઞાનું પાલન કરવા માટે પુત્રો કેવી રીતે પોતાની રજળભાટ ભરી જિંદગી જીવે છે અને ધર્મની સ્થાપના કરવા માટે કેવા માર્ગે આ લોકો કાર્યો કરે છે. આવી તમામ બાબતો મિત્રો જાણવી હોય તો એ એક મહાકાવ્ય જે આપણને રામાયણમાંથી મળે છે. મહાભારત એ વ્યાસ મુનિએ રચના કરી છે, એની વેદ વ્યાસ મુનિએ રચના કરી છે, જે શ્રી કૃષ્ણ, પાંડવો અને કૌરવો વચ્ચેની કથા છે મિત્રો. ભગવાન શ્રી કૃષ્ણ, પાંડવો અને કૌરવો વચ્ચેની કથા એની અંદર તમને વિસ્તૃત સ્વરૂપમાં જોવા મળે છે. આ તો ખરા જ એ બધા પાત્રોનો ક્યાંક ક્યાંક ઉલ્લેખ થયેલો છે મિત્રો. જાંબુવાન પાત્રનો ઉલ્લેખ થયેલો છે, એ રીતે હનુમાનજીના પાત્રનો ઉલ્લેખ થયેલો છે. પણ એના સિવાય જે શ્રી કૃષ્ણ છે એમણે પાંડવો અને પોતાનું નેતૃત્વ પાંડવોને પૂરું પાડે છે. કૌરવોની સાથે એમને મતભેદો પડે છે અને કૌટુંબિક મતભેદોમાં જે ધર્મનો વિજય થાય છે એ વિજય દર્શાવતું એક મહાભારત એનું પ્રખ્યાત યુદ્ધનું વર્ણન છે. એનો એક ભાગ, એની એક અંશ જેને આપણે શ્રીમદ ભગવદ્ ગીતા તરીકે ઓળખીએ છીએ મિત્રો. અર્જુનને જ્યારે ભગવાન કૃષ્ણએ યુદ્ધના મેદાનની અંદર જે જ્ઞાન આપ્યું છે તે, અને ત્યારબાદ જ્યારે ભગવાન કૃષ્ણને બાણ વાગે છે અને બાણ વાગે છે ત્યારે પોતે અક્રૂરજીને ત્યાં પાસે પોતાની પાસે બોલાવે છે અને એમને બોલાવીને જે પોતે જ્ઞાન આપે છે તે આ જ્ઞાન જે છે એ જ્ઞાન એક પુસ્તક સ્વરૂપે શ્રીમદ એટલે શ્રી મુખેથી જે શબ્દો નીકળ્યા છે, જે વાક્યો નીકળ્યા છે એ ભગવદ્ ગીતા, એને ભગવદ્ ગીતા તરીકે ઓળખીએ છીએ અને એ મહાભારતનો એક ભાગ છે મિત્રો. અને ભગવદ્ ગીતામાં જ્ઞાન માર્ગ, કર્મ માર્ગ અને ભક્તિ માર્ગ, આ ત્રણેય બાબતોનો ઉલ્લેખ કર્યો છે. તમે મોક્ષ પ્રાપ્તિ માટે આમાંથી કોઈ પણ એક માર્ગ પસંદ કરી શકો છો. એક માર્ગ પર જ્ઞાન માર્ગે જઈને પણ તમે મોક્ષ પ્રાપ્તિ કરી શકો છો, કર્મ માર્ગમાંથી પણ તમે મોક્ષ પ્રાપ્તિ કરી શકો છો અને ભક્તિ માર્ગમાંથી પણ તમે મોક્ષની પ્રાપ્તિ કરી શકો છો. તો એની અંદર ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એવા કેટલાક સિદ્ધાંતો આપેલા છે. એ સિદ્ધાંતો એ સંવાદ સ્વરૂપે અર્જુન અને શ્રી કૃષ્ણના સંવાદ સ્વરૂપે આપણને જોવા મળે છે. તો અહીંયા ભગવદ્ ગીતા એ મહાભારતનો એક ભાગ છે. નેક્સ્ટ આપણે જોઈએ ત્યારે મિત્રો બૌદ્ધ સાહિત્ય, આ બૌદ્ધ બુદ્ધિ સાથે સંકળાયેલું સાહિત્ય છે મિત્રો. અહીંયા કોઈ કાલ્પનિક વાતો નથી, કોઈ ખોટી વાતો નથી, કોઈ ભ્રમ ફેલાવાની વાતો નથી, માત્ર ને માત્ર તર્કબદ્ધ દલીલો અને તર્કબદ્ધ ઉદાહરણો દ્વારા અથવા તો કેટલીક કથાઓ દ્વારા જે વર્ણન કરવામાં આવેલું છે એવું સાહિત્ય જેને આપણે બૌદ્ધ સાહિત્ય તરીકે ઓળખીએ છીએ. અને બૌદ્ધ સાહિત્ય એ સૌ પ્રથમ પાલી ભાષામાં લખાયેલું છે. અહીંયા પાલી શબ્દ છે એના બદલે આપણે પાલી ભાષા વાંચીશું મિત્રો. બૌદ્ધ સાહિત્ય એ પાલી ભાષામાં લખાયેલું છે.
આ બૌદ્ધ સાહિત્યની ભાષા છે. અહીંયા આપણે જોઈએ છે કે બૌદ્ધ ધર્મનું સાહિત્ય જે છે ને તત્વજ્ઞાન સાથે એ સંકળાયેલું છે, તર્ક સાથે સંકળાયેલું છે. એમણે ક્યારેય પોતે ભગવાન હોવાની રજૂઆત નથી કરી, ક્યારેય હાથમાં શસ્ત્રો ધારણ નથી કર્યા મિત્રો. પોતાની બુદ્ધિ દ્વારા, પોતાના જ્ઞાન દ્વારા જગતમાં, બ્રહ્માંડમાં જે ફેલાયેલા દુઃખો છે, સૃષ્ટિમાં ફેલાયેલા જે વ્યાધિ, જેને આપણે આદિ, વ્યાધિ અને ઉપાધિ કહીએ, આદિ, વ્યાધિ અને ઉપાધિ, આ ત્રણ પ્રકારની જે દુઃખો છે એ દુઃખોને નેસ્ત નાબૂદ કરવા માટે એમણે કેટલાક માર્ગો બતાવેલા છે, એમણે કેટલોક રાહ ચીંધેલો છે. અને એ રાહ જે છે એ જુદા જુદા સાહિત્ય પ્રત્યે પ્રકારે અથવા તો સંવાદો પ્રકારે જે લખાયેલું છે એ આપણું બૌદ્ધ સાહિત્ય. આપણે જોઈએ છે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે બૌદ્ધ સાહિત્યનો ભરપૂર અભ્યાસ કર્યો છે મિત્રો, અને ત્યારબાદ એમણે બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો છે. કારણ કે અહીંયા આપણે જોઈએ કે બૌદ્ધ સાહિત્યમાં કોઈ ભેદ નથી, કોઈ પ્રપંચ નથી, તો આવા તમામ શુદ્ધ પ્રકારનું જેને આપણે સાહિત્ય કહી શકીએ એવા પ્રકારનું સાહિત્ય એ પાલી ભાષામાં લખાયેલું છે. બૌદ્ધ ધર્મનું સાહિત્ય ત્રણ ભાગમાં વહેંચાયેલું છે, જેને આપણે ત્રિપિટક ત્રણ ટોપલા તરીકે ઓળખીએ છીએ. એમાં ત્રિપિટકના ત્રણ ભાગ છે. ત્રિપિટકના ત્રણ ભાગમાં સુત્ત પિટક, વિનય પિટક અને અભિધમ્મ પિટક. હવે સુત્ત પિટક, વિનય પિટક અને અભિધમ્મ પિટક શું છે મિત્રો? તો અહીંયા આપણે જોઈએ છે કે સુત્ત પિટક જે છે એ મુખ્યત્વે બુદ્ધ અને તેમના શિષ્યો વચ્ચેના સંવાદો છે. ભગવાન બુદ્ધ અને તેમના શિષ્યો વચ્ચેના સંવાદો, એનો સમાવેશ એ સુત્ત પિટક પ્રથમ નંબરના જે ધર્મગ્રંથોનો સંગ્રહ જે છે એમાં બુદ્ધ અને તેમના શિષ્યો વચ્ચે જે સંવાદ, જે આદાન પ્રદાન થાય છે, જેમાં પ્રશ્નોત્તરી સ્વરૂપે તમને તમામ બાબતો આપેલી છે કે શિષ્યો પ્રશ્ન પૂછે છે અને એનો સરસ મજાનો ઉત્તર ઉદાહરણ સાથે એ બુદ્ધ દ્વારા અપાય છે. તો એના સંવાદોનું એક આદાન પ્રદાન થયેલું છે, એવા સાહિત્યનો સમાવેશ થાય છે. વિનય પિટકમાં બૌદ્ધ સંઘના નિયમો દર્શાવેલા છે. બૌદ્ધ સંઘ જે છે, જે બૌદ્ધ ધર્મમાં માને છે અને એના કેટલાક નિયમો, એને અપનાવવા માટે કેટલાક નિયમોનું અનુસરવું પડે છે, એના નિયમોનું વર્ણન એ વિનય પિટકમાં છે. અને અભિધમ્મ પિટકમાં બૌદ્ધના પુનર્જન્મને લગતા, કારણ કે આપણે એક જ બુદ્ધ ગૌતમ બુદ્ધની વાત કરીએ છીએ, પણ એમના સિવાય પણ કેટલાક બુદ્ધ જેમણે જ્ઞાન પ્રાપ્તિ કરી છે એવા બુદ્ધનું જે વર્ણન કરેલું છે, પુનર્જન્મનું વર્ણન કરેલું છે, એવા સેંકડો બુદ્ધ જે છે એની જાતક કથાઓ.
ખાસ કરીને જાતક કથાઓ, ટૂંકી ટૂંકી કથાઓ સ્વરૂપે એ બૌદ્ધ સાહિત્યનું જે વર્ણન છે એ અભિધમ્મ પીટક છે. તો આ પ્રકારે ત્રણ પ્રકારના પીટક, ત્રણ પ્રકારના સંગ્રહો, સુત્ત પીટક, વિનય પીટક અને અભિધમ્મ પીટક, આ ત્રણ બાબતો તમારે યાદ રાખવાની છે મિત્રો. આગળ આપણે જોઈએ કે મિલિંદ પન્હો, ખાસ યાદ રાખો તમે, વિકલ્પની અંદર પૂછી શકે, બૌદ્ધ સાહિત્યનો મહત્વનો ગ્રંથ છે. હવે એમાં શાનું વર્ણન કરેલું છે? તો ઇન્ડો ગ્રીક શાસક જેને કહીએ, જેને ભારતમાં અને ગ્રીસમાં શાસન કર્યું છે, જેને આપણે મિલેન્ડર કહીએ છીએ. અને બૌદ્ધ તત્વજ્ઞાની નાગસેન, જેનું નામ છે નાગાર્જુન, આ નાગસેન અને મિલેન્ડર એ બંને વચ્ચેનો જે સંવાદ છે, ધાર્મિક સંવાદ છે, એ સંવાદનું વર્ણન કરેલો ગ્રંથ એને આપણે મિલિંદ પન્હો તરીકે ઓળખીએ. એ પણ પાલી ભાષામાં લખાયેલો છે મિલિંદ પન્હો. તો એ એક પ્રખ્યાત અને મહત્વનો ગ્રંથ કહી શકીએ બૌદ્ધ ભાષાનો. તો મિત્રો, આજે આપણે મિત્રો સંસ્કૃત સાહિત્ય અને પાલી ભાષામાં લખાયેલું બૌદ્ધ સાહિત્ય એના વિશેની સરસ મજાની ચર્ચા કરી અને કેટલાક એના વિશેના મહત્વના પ્રશ્નો એ આપણે આજે એની ચર્ચા કરી છે. હવે પછી ગુપ્તકાલીન સાહિત્ય, પ્રાચીન સાહિત્ય, મુગલકાળના સમયમાં જે સાહિત્ય લખાયું છે તે, અર્વાચીન સાહિત્ય, એના વિશેની પણ આપણે ચર્ચા કરવી છે મિત્રો. તો આ અને આવા અનેક વીડિયો તમે જોતા રહેશો. આ અને આવા અનેક વીડિયો સાથે આપણે મળીએ ત્યાં સુધી સર્વેને જય હિન્દ.